નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. આજે આપણી ટ્રીપ છે નાથદ્વારાથી તીન બાણ કે ધારી ખાટુશ્યામજી સુધીની રોડ ટ્રીપ. તો ચાલો રોડ ટ્રીપની મજા માણીએ અને મળીએ સીધા રોડ ઉપર. Cng માટે આપણે પેલા વિડીયોમાં વાત કરી, ગઈકાલથી ખાલી હતો. અહીંયા નાથદ્વારાથી ખાટુશ્યામ જવા માટે બે રૂટ છે. અહીંયા આપણે ગુજરાતથી બહાર નીકળીએ ને પછી આમ ચાના ટેસ્ટમાં બહુ મજા ન આવે. કિશનગઢ આગળ ટોલ પ્લાઝા પાસે ટ્રાફિક જામ થયો છે.
આજે મેં અને શિવન્યાએ બે મેચિંગ કર્યું છે. કેમ શિવન્યા?
અને ભલે સિમ્પલ મેનુ હોય પણ ક્વોલિટી સારી હોય.
3, 3, 1,
અમારી સાથે પહેલી વાર વિડીયોમાં જોડાયેલા લોકોને ખ્યાલ નહીં હોય, અમે જોશી ફેમિલી દિવાળીની ટ્રીપ ઉપર નીકળ્યા છીએ ગુજરાતથી મથુરા વૃંદાવન સુધી. તો મથુરા વૃંદાવન જતા જતા પેલા રસ્તામાં નાથદ્વારા અને ખાટુશ્યામજીના દર્શન કરી નાથદ્વારાથી 7-8 કિલોમીટર આગળ આવ્યા છીએ Cng માટે. આપણે પેલા વિડીયોમાં વાત કરી, ગઈકાલથી ખાલી હતો ઉદયપુરથી 40-50 કિલોમીટર તો પેટ્રોલમાં હકાઈ. હવે બહુ એટલી બધી લાઈન નથી અને અહીંયા પ્રેશર પણ સારું છે, તો Cng પુરાવતા જઈએ. ગાડીમાંથી ઉતરીને તરત કાનભાઈની મસ્તી શરૂ થઈ ગઈ છે.
અમે છીએ રાજસ્થાનમાં અને રાજસ્થાનનું જે મેન છે માર્બલ, એનું અહીંયા જોરદાર હાઈવે ઉપર બધા સ્ટોલો છે, પણ જ્યાં જોઈએ ત્યાં માર્બલ દેખાય છે. આજે મેં અને શિવન્યાએ બે મેચિંગ કર્યું છે. કેમ શિવન્યા? અમે આજે સ્પેશિયલી ખાટુશ્યામ જવા માટે મેચિંગ કપડાં કર્યા છે.
અહીંયા નાથદ્વારાથી ખાટુશ્યામ જવા માટે બે રૂટ છે. એક રસ્તો એવો બતાવે છે કે જયપુર 70-80 કિલોમીટર દૂર રહે ત્યાંથી જવાય છે, પણ એ ટુ લેન રસ્તો છે અને રસ્તાની કન્ડિશન બહુ સારી નથી એવું બધા કહે છે. એટલે આપણે જયપુર થઈને જશું. તો જયપુર જવા માટે અહીંયાથી અજમેર, કિશનગઢ, જયપુર, રીંગસ થઈ અને ખાટુશ્યામ પહોંચશું. અંતર રહેશે લગભગ 450 કિલોમીટર જેટલું અહીંયાથી. અને કેટલા વાગે? 9 વાગે નીકળીએ છીએ. લગભગ 10 કલાકનો સમય લાગશે, એટલે સાંજના 6-7 વાગ્યા સુધીમાં પહોંચી જશું.
નાથદ્વારાથી 30 કિલોમીટર આગળ આવી ગયા છીએ અને પહોંચ્યા છીએ રાજસમંદ. મસ્ત પહાડ ઉપર રાજસમંદ લખેલું છે, હોલીવુડ કેમ લખેલું છે એના જેવું જોરદાર. અને આસપાસની આ પહાડીઓ અને માર્બલ ગ્રેનાઇટની બધી ખાણો અને દુકાન ને મજા આવે છે. એન્જોય કરતા કરતા જઈએ છીએ. જુઓ રાજસ્થાનનો જોરદાર મસ્ત હાઈવે, ટેકરીઓની વચ્ચેથી રસ્તા બનાવેલો છે. આપણે છીએ નેશનલ હાઈવે 58 ઉપર, જયપુર સુધીનો હાઈવે છે. હાઈવેની કન્ડિશન બહુ સરસ છે, 4 લેન હાઈવે અને ટિપિકલી રાજસ્થાનમાં જેમ હોય એમ ટ્રાફિક બહુ ઓછું છે, એટલે ડ્રાઈવ કરવાની બહુ મજા આવે છે અને ઘુમાવદાર રસ્તાઓ છે. જો કોક ભાઈ બાઇક ટ્રીપમાં નીકળ્યા હશે, કદાચ લદ્દાખ જતા હશે અત્યારે ઓક્ટોબરમાં, મજા આવે ત્યાં. આપણે કાર ટ્રીપ ગમે એટલી કરીએ પણ બાઇક ટ્રીપનો એક જે ચાર્મ હોય ને એ અલગ જ હોય, બહુ મજા આવે એમાં. આજના દિવસનું ટોલ પ્લાઝા નંબર 2, 85 કિલોમીટર ચાલી ગયા છે નાથદ્વારાથી. નાથદ્વારાથી 100 કિલોમીટર જેટલું આગળ આવી ગયા છીએ, હજુ 350 જવાનું છે. બ્રેકફાસ્ટ તો ત્યાં નાથદ્વારા રૂમ ઉપર જ કરીને નીકળ્યા હતા, તો ચા પાણી પીએ ને થોડી વાર ફ્રેશ થાય. દોઢેક કલાક જેટલું ડ્રાઇવિંગ થઈ ગયું છે, પછી આગળ વધીએ. નેશનલ હાઈવે 58 ઉપર જ છીએ. ગુજરાત હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ છે, ચા પીવા માટે બ્રેક લીધો છે. ચા મસ્ત છે. હોટલનું નામ ગુજરાત છે અને ટેસ્ટી ગુજરાત જેવો જ છે. અહીંયા આપણે ગુજરાતથી બહાર નીકળીએ ને પછી આમ ચાના ટેસ્ટમાં બહુ મજા ન આવે, એટલે જ કંઈક આવું ગોતીને સરખી પીવી પડે. અહીંયાની ચા છે ને આમ પાણી જેવી હોય, આપણે ઓલી જોઈએ ને રગડા જેવી, એવી ઓછી મળે. આ લોકોની મસ્તી શરૂ થઈ ગઈ. આમ લોંગ ડ્રાઈવ ઉપર જઈએ ને તો આવી રીતે થોડો બ્રેક લેતા જઈએ ને તો બાળકો ફ્રેશ રહે, નહીંતર એ કંટાળી જાય. મસ્ત ટી બ્રેક લઈ અને ફરી પાછા આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર.
અહીંયા હાઈવે ઉપર લેફ્ટ સાઈડમાં જ આ કંઈક સ્ટ્રક્ચર દેખાય છે. હવે મંદિર છે કે કંઈક કિલ્લા જેવું છે, આઈડિયા નથી આવતો. પણ રાજસ્થાનમાં આ રીતે બહુ બધું દેખાય છે. નાની નાની પહાડીઓ ઉપર સરસ મજાના મંદિરો હોય છે, કંઈક આવા જૂના કિલ્લાના અવશેષો હોય, એ બધું બહુ મસ્ત હોય છે અહીંયા. રાજસ્થાન તો વીરોની ભૂમિ છે, અહીંયા દરેક વસ્તુ પોતાનો કંઈક અલગ ઇતિહાસ લઈને બેઠી હોય છે. મળે છે. કિશનગઢથી થોડું પહેલા સીએનજી માટે બ્રેક લીધો છે. ગાડીમાં હજી હતો સીએનજી, પણ પંપ ખાલી હતો અને થોડું ફ્રેશ થઈ જાય, રેસ્ટ લેવાઈ જાય એટલા માટે સીએનજી ફિલ કરાવતા જઈએ. અહીંયા આ હાઈવે ઉપર સીએનજીનું સારું છે, 25-50 કિલોમીટરમાં વચ્ચે વચ્ચે પંપ આવ્યા જ કરે છે, એટલે ક્યાંય પ્રોબ્લેમ નથી થતો અને બધી જગ્યાએ ક્યાંય ટ્રાફિક નથી. કાલે જ ખાલી આપણે પેલું ઉદયપુર આગળ આપણું ગુજરાતવાળાનું ટ્રાફિક હતું બધું આ વેકેશનનું, એના લીધે. બાકી તો અહીંયા બધે બહુ ઇઝીલી મળી જાય છે સીએનજી. ગાડીમાં સીએનજી ફૂલ થઈ ગયો છે, 12:30 12:45 જેવું થયું છે, એટલે હવે આપણી ટાંકી ક્યાંક ફૂલ કરાવવી પડશે. હવે કંઈક સારો ઢાબા ગોતી અને લંચ બ્રેક લઈએ. 1 વાગ્યો છે, લંચ બ્રેક માટે રોકાણા છીએ. હોટેલ સરિતા એન્ડ રેસ્ટોરન્ટ છે, હાઈવે પર જ છે. તો ચાલો હવે લંચ લઈએ અને ટેસ્ટ કરીએ કેવું છે અહીંયાનું ફૂડ. એ ઓર્ડર કર્યું છે આપણે કડાઈ પનીર, રોટી અને છાશ. સબ્જીનો ટેસ્ટ સરસ છે, આ ઓથેન્ટિક રાજસ્થાની જે તીખાપણ હોય ને એવું છે, સારું છે. અને ખાસ તો રોટી મસ્ત છે, સોફ્ટ છે, ફ્રેશ છે, એટલે સારું મજા આવે છે. હાઈવે ઉપર જમવામાં ટ્રક જ્યાં વધારે હોય ને ત્યાં જમીએ ને એટલે સારું રહે. ટ્રકની અવર જવર રહેતી હોય એટલે જમવાનું ફ્રેશ હોય અને ભલે સિમ્પલ મેનુ હોય પણ ક્વોલિટી સારી હોય. મસ્ત લંચ કરી અને હવે નીકળીએ છીએ. લંચમાં મજા આવી ગઈ, ટેસ્ટ સરસ હતો. 220 કિલોમીટર જેટલું ચાલી ગયા છીએ અને હવે લગભગ એટલું જ થયું, આમ તો ગણો ને અડધું ડિસ્ટન્સ થઈ ગયું છે. 220-25 છે અહીંયાથી ખાટુશ્યામજી. તો ચાલો મળીએ હવે સીધા રોડ ઉપર.
અત્યારે આપણને જે દેખાય છે એ છે અજમેરનો આઉટર એરિયા. અહીંયાથી લેફ્ટ સાઈડમાં અજમેર સિટીમાં જવાય છે અને આપણે હવે સીધો જઈએ છીએ જયપુર તરફ. પહોંચી ગયા છીએ કિશનગઢ ટોલ પ્લાઝાની લાઈન છે. લગભગ 10 મિનિટથી ટ્રાફિકમાં છીએ અને હજુ ટાઈમ લાગશે. 15થી 20 મિનિટ થઈ છે ત્યારે ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા. આપણે પૈસા દેવા માટે પણ લાઈનમાં ઊભું રહેવું પડે છે એવી સિચ્યુએશન હતી અહીંયા. જયપુર પહોંચવા આવ્યા છીએ. કિશનગઢથી જયપુરનો હાઈવે મસ્ત છે, 6 લેન છે, નેશનલ હાઈવે 48. પણ ટ્રાફિક એટલું જોરદાર છે ને કે કન્ટિન્યુઅસલી જોવો ને એમ ગાડીઓ આવ્યા જ કરે છે. આપણે વચ્ચે વચ્ચેથી આમ લેન ચેન્જ કરી કરીને હલાવવી પડે, એટલું ટ્રાફિક છે. ગુલાબી નગરી જયપુરમાં આપણું સ્વાગત સિગ્નલ બંધની સાથે થયું છે. Traffic continue. Jaipur Delhi highway તરફથી હવે આપણે જઈએ છીએ ખાટુશ્યામજી તરફ. અમે ઓવરબ્રિજની પહેલાં જે ટર્ન લેવાનો હતો એ ચૂકી ગયા, એટલે હવે ફરીને પાછા આવ્યા છીએ. અહીંયાથી હવે આપણે યુ ટર્ન લઈ અને જઈશું ખાટુશ્યામજી તરફ.
तीन बार के तीन बार चला वो ना मुक्ति में जा सके।
જલ્દી આવો ના, હારે કે સહારે મેરી હારે કે સહારે મેરી હાર હરાવો ના.
આજના દિવસનું સાતમું ટોલ પ્લાઝા અને જયપુરથી ખાટુશ્યામજી જવા તરફના રોડનું પહેલું ટોલ પ્લાઝા છે. આપણે દિલ્હીવાળો નેશનલ હાઈવે 48 છોડી અને નેશનલ હાઈવે 52 ઉપર આવી ગયા છીએ અને ખાટુશ્યામજી અહીંયાથી છે 80 કિલોમીટર. નેશનલ હાઈવે 52 ઉપર રિંગસથી થોડા આગળ આવીએ પછી લેફ્ટ સાઈડ ખાટુશ્યામજી જવા માટેનો રોડ આવે છે. ખાટુશ્યામજી જવા માટે રિંગસમાં થઈને પણ અવાય છે, પણ એ રસ્તો ગામડાઓવાળો અને ટ્રાફિકવાળો હોય છે, એટલે આ જ સારો પડે છે. અહીંયાથી હવે 10 કિલોમીટર આગળ જવાનું છે.
तूफानों ने घेर लिया મુઝે રાહ નજર ના આવે, તુમ બિન કોણ
तुम बिन बाण मेरा मेरी बाह पकड़ ले जावे।
ક્યા ક્યા જખમ દિયે જગને કિસે ખાત બતાઉં મેં.
7 વાગ્યા છે. 441 કિલોમીટરનું ડ્રાઇવિંગ કરી અને પહોંચી ગયા છીએ તીન બાણ કે ધારી શ્રી ખાટુશ્યામજીના દરબારમાં. અહીંયા રૂમ ઉપર પહોંચી ગયા છીએ. દર્શનને એ બધું સવારે કરશું. આ વ્લોગમાં અત્યારે આટલું જ. હવે મળીશું નવા વ્લોગમાં ખાટુશ્યામજીના દર્શન સાથે. સાથે અહીંયા અમે જે રૂમ બુક કર્યો છે એની રૂમ ટૂર કરાવીશ અને અહીંયા જે એક્સપ્લોર કરશું એ બધું. ત્યાં સુધી સફર વિથ જોશીસના વિડીયો જોતા રહેજો અને અમારે આ સિરીઝના આગળના નાથદ્વારા સુધીની રોડ ટ્રીપ, નાથદ્વારાના દર્શન એ વિડીયો પણ જો ન જોયા હોય તો જોઈ લેજો. જો સિરીઝમાં જોઈએ તો જોવાની બહુ મજા આવશે.
તો ચાલો.
મળીશું નવા વ્લોગમાં ખાટુશ્યામજીના દર્શન સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.